આજે રાષ્ટ્રીય ઉર્જા દિવસની ઉજવણી અંતર્ગત જેટકો ગોત્રી વિભાગ દ્વારા એક જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉર્જા સંરક્ષણના મહત્વના પર સંદેશ ફેલાવવા અને ઉર્જા દક્ષતા અને સંરક્ષણમાં રાષ્ટ્રની સિદ્ધિઓ દર્શાવવા માટે દર વર્ષે ચૌદમી ડિસેમ્બરના રોજ રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ દિવસની ઉજવણી કરવામાં આવે છે. વિશ્વની અર્થવ્યવસ્થામાં વૃદ્ધિ અને ઉર્જાની માંગ પણ દર વર્ષે વધી રહી છે, તેથી ઉર્જા સંરક્ષણ જરૂરી છે. તેમજ ભવિષ્યની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને ઉર્જાનું સંરક્ષણ જરૂરી છે. દેશમાં ઉર્જા સંરક્ષણ અંગે જાગૃતિ લાવવા અને દેશના નાગરિકોને ઉર્જા સંરક્ષણમાં સક્રિય ભૂમિકા ભજવવા પ્રોત્સાહિત કરવા સરકાર દર વર્ષે ચૌદમી ડિસેમ્બરે રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ દિવસની ઉજવણી કરે છે. જે અંતર્ગત આજે જેટકો ગોત્રી વિભાગીય કચેરીએ એક રેલીનું આયોજન કર્યું હતું. રેલી વિદ્યુતનગર યોગ સર્કલથી એચઓની વડી કચેરી સુધી યોજાઈ હતી. ઉર્જા સંરક્ષણ પ્રત્યે જાગૃતતા ફેલાય તેવા ધ્યેય સાથે યોજાયેલ રેલીમાં પચાસથી સાઠ કર્મચારીઓ જોડાયા હતા.
ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી ચૌદ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ ઉર્જા સંરક્ષણના એક જાગૃતિના અભિયાન હેઠળ અમે આજે ચૌદ તારીખે જેટકો ગોત્રી પ્રવાહન વિભાગીય કચેરી વડોદરાથી અમે એક રેલીનું આયોજન કરેલું છે. આ રેલી અમે વિદ્યુતનગર યોગ સર્કલથી એચઓની અમારી વડી કચેરી સુધી પબ્લિકમાં ઉર્જા સંરક્ષણનું એક અવેરનેસ આવે અને એક જાગૃતિ ફેલાય એના માટે આ રેલીનું આયોજન કરેલું છે. રેલીનો મુખ્ય ઉદ્દેશ એ જ છે કે ભાઈ, પર્યાવરણમાં જે ગ્લોબલ વોર્મિંગ ચાલી રહ્યું છે એની કાર્બન ફૂટપ્રિન્ટની એક કાર્બન ઉત્સર્જનની એક અસર ઓછી થાય એના રેફરન્સમાં લોકોની જાગૃતિ માટે આ રેલીનું અભિયાન આયોજન કરેલું છે.
કેટલા લોકો જોડાયેલા છે?
આમાં આશરે પચાસથી સાઠ લોકો જોડાયેલા છે.
ક્યાંના કર્મચારી? અહીંના કે આજુબાજુ?
અહીંના બરોડાના આજુબાજુના અમારા ગોત્રી ટીઆર ડિવિઝનમાં જેટલા પણ સબસ્ટેશન છે એ બધા સબસ્ટેશનમાંથી અમે દરેક કર્મચારીઓને આજે ભાગ લેવા માટે બોલાયેલા છે.
આપનો પરિચય?
મારું નામ ચિરાગ કુમાર હરીશચંદ્ર શાહ, જેટકો ડેપ્યુટી એન્જિનિયર, ગોત્રી, VADODARA.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.